મહત્વના સમાચાર મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા યાર્ડમાં ચૂંટણીની તારીખનું એલાન. બેડી યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીની તારીખ જાહેર. બેડી યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેન માટે પાંચમી જુલાઈએ ચૂંટણી યોજાશે. બેડી યાર્ડમાં ચેરમેન પદ માટે ભાજપના જ બે જૂથો આમને સામને છે. ચેરમેન પદ માટે જયેશ બોઘરા અને પરસોત્તમ સાવલિયા રેસમાં છે. બંને ભાજપના જ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, શું માહિતી મળી રહી છે બેડી યાર્ડની ચૂંટણીને લઈને?
ચોક્કસ, આગામી પાંચ તારીખે ચૂંટણી જાહેર કરવામાં આવી છે. પાંચ જુલાઈના રોજ ચૂંટણી, જે સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે બેડી માર્કેટિંગ યાર્ડ, તેની ચૂંટણી જાહેર કરી દેવામાં આવી છે અને ભાજપના જ બે જૂથ આમને સામને આ ચૂંટણી ચેરમેન પદની રેસ માટે જયેશ બોઘરા છે તે વર્તમાન ચેરમેન છે, તે પણ ચેરમેન પદની રેસમાં છે અને પરસોત્તમ સાવલિયા એ જૂના પીઢ આગેવાન છે અને પડધરી વિસ્તારના સહકારી આગેવાન છે, એ પણ ભાજપના નેતા છે. બંને પોતપોતાનું લોબિંગ ગાંધીનગર સુધી કર્યાના અત્યારે હકીકત સામે આવી રહી છે. પૂર્વ મંત્રીઓ પણ મેદાને પડ્યા હોય, ધારાસભ્યો પણ આ ચૂંટણીને લઈને, કેમ કે વર્ચસ્વની સહકારી ક્ષેત્રની અંદર ખૂબ જ મોટી સંસ્થાની અંદર પોતાનો કબજો મેળવવા માટે અને પોતાનો પોતાના ચેરમેન બનાવવા માટે લોબિંગ થઈ રહ્યું છે. પરંતુ સમગ્ર મામલાને લઈને આગામી પાંચ તારીખે ચૂંટણી અધિકારી નિર્મળસિંહ ગોહિલ છે તેમના દ્વારા અત્યારે જાહેર કરવામાં આવી છે. પાંચ જુલાઈના રોજ આ ચૂંટણી યોજાશે, જેમાં અલગ અલગ સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલી મંડળીઓ, દલાલો અને જે અલગ અલગ જે વેપારી આગેવાનો છે તેઓ મતદાન કરશે. જી.
પરાક્રમસિંહ, આભાર આપનો તમામ માહિતી બદલ. બેડી યાર્ડમાં ચૂંટણી યોજાશે પાંચમી જુલાઈએ.